નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. અને ખેતીની અંદર જે છે એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો આધુનિક ખેતી તરફ કેમ આગળ વધે, ખેડૂત મિત્રો જૈવિક પદ્ધતિનો ઉપયોગ કરી અને પોતાના ખેતરની અંદર જીવતા જીવડાની સંખ્યા કેમ વધારે, એના માટેના મિત્રો અમારા હંમેશના પ્રયત્નો હોય. ત્યારે આ પ્રયત્નો જે છે એ પ્રયત્નોની અંદર જ્યારે અમારા ખેડૂત મિત્રો જે છે એ જ્યારે આવી રીતના ખેતી જે છે આ કરવા જ્યારે પ્રેરાઈ રહ્યા છે, અમે જે કહેલી ભલામણો જે છે એ ખેડૂતો જ્યારે વાપરતા થયા ત્યારે અમને એક વધારે ખુશી થતી હોય. ત્યારે આજે એક અમારા આવા એક પ્રગતિશીલ ખેડૂત કે એમણે જે છે એ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ પોતે પોતાના ફાર્મની અંદર, પોતાના ખેતર ઉપર અને ખાસ કરીને મગફળીની અંદર જે છે એ ઉપયોગ કર્યો છે. ત્યારે એમણે શા માટે ઉપયોગ કર્યો, એનાથી હું ફાયદો થવાનો છે અને આ અત્યારના સમયગાળાની અંદર ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ, ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ એ આપણે આગળ વધીએ. આપનું નામ મોટા ભાઈ,
મારું નામ મહેશ ધીરુભાઈ વોરા, ગામ શિવરાજગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે બોતેર સત્યાવીસ નવ એકાણું.
વોરાભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે? એમ
મગફળી તો એંસી વીઘામાં કરી છે.
એંસી વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે.
હા,
અને આ વર્ષે કઈ વેરાયટી વધારે પસંદ કરી છે?
વેરાયટી જાજી તો ચોવીસ નંબર પસંદ કરી છે.
ચોવીસ નંબર જે છે.
હા, બીજી આઠ વીઘાની ખાલી ગિરનાર ચાર વાવી છે, બાકી બધી ચોવીસ નંબર છે.
હા હા, બીજી ચોવીસ નંબર છે.
હા,
મિત્રો, વેરાયટી જે છે આ ચોવીસ નંબર પસંદ કરવા પાછળનું કારણ
ચોવીસ નંબર પસંદ કરવાનું કારણ એ છે કે અમારે અહીંયા જાજી તો વાવેતર પછી પાછળ લસણ ને ડુંગળીને એવું વાવેતર કરવાનું હોય, એટલે વહેલી પાકતી જાત કરવી પડે.
એટલે વહેલી પાકતી. હા હા હા, બરોબર છે,
પછી લેટ વેરાયટી વાવી તો પાછળ પછી બહુ મોડું થાય, એટલે ચોવીસ નંબર વધારે એટલે પસંદ કરી.
બરોબર છે. હાલના સમયગાળાની અંદર તમે ઓરવીને વાવેતર કરેલું છે, કેટલા વીઘામાં ઓરવીને કરેલું છે વાવેતર?
હા, બધી ઓરીનું હોય કીધી.
બધી ઓરવી વવાઈ ગઈ છે.
હા,
આ જે છે ફિલ્ડ છે એ કેટલા વીઘાનું છે?
આ સોળ વીઘાનું ફિલ્ડ છે.
સોળ વીઘાનું છે.
હા,
હવે આ સોળ વીઘાની અંદર જે છે એ કેટલા સમયની મગફળી થઈ છે?
આ લગભગ થઈ વીસ બાવીસ દિવસની થઈ.
વીસથી બાવીસ દિવસની મગફળી થઈ છે.
હા
વીસ બાવીસ દિવસની મગફળીની અંદર તમે કેવી કેવી ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ કરીને જે છે એ હાલના સમયગાળાની અંદર જ્યારે ભેજવાળું વાતાવરણ છે, વરસાદવાળું વાતાવરણ છે, જ્યારે એ સમયગાળાની અંદર જે અમારા દ્વારા કરવામાં આવેલી જે ભલામણ, જે પ્રોડક્ટ, એનો તમે ઉપયોગ શા માટે કર્યો?
હા, ટ્રીટમેન્ટમાં તો એવું છે સાહેબ, હજી તો આની કંઈ ટ્રીટમેન્ટની બહુ જરૂર નથી. અત્યારે તો આપણે વા વાવી ત્યારે પાયામાં ખાતર ડીએપી વાવી દીધું હતું.
હા હા, બરાબર છે.
પછી વર્ષો વર્ષનું રૂટિંગ જ છે કે ટૂંકમાં એ વાવી દીધું, પછી વીસ કે પચીસ દિવસની કે વરસાદનું વાતાવરણ હોય ત્યારે અમે આ સ્ટાર પ્રોટેક્ટ છે એ બે વર્ષ વાપરી છે.
હા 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 હા, બરાબર છે.
પોરે નાખ્યું હતું, પોર બધાયમાં નહોતું નાખ્યું, પોર અડધામાં નાખ્યું હતું અને ઓણ બધાયમાં નાખી દીધું.
હા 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 હા, બરાબર છે. એમ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ કેવી રીતનું તમે વાપરો છો?
હા હા,
આ આ મગફળીની અંદર જે છે એ શેની સાથે મિક્સ કરીને આપ્યું? ડ્રેન્સિંગ કરીને આપ્યું છે, ખોળ સાથે આપ્યું છે, કેવી રીતનું આપ્યું?
નહીં નહીં, એમાં અમે એરંડીનો ખોળ લીધો હતો, પછી એને લુગડામાં ટૂંકમાં પૂરું કરી દીધું, પછી આપણે પંપથી ફુવારો મારી દીધો, ટૂંકમાં આપણે ભેજ લાગ્યો હોય એવું એટલું ભીનું કરી દીધું, પછી ઉપરથી આ ટૂંકમાં પડીકા ખોલીને એમાં મિક્સ કરી દીધા, ચોંટાડી દીધું, પછી ઉડાડી દીધું ટૂંકમાં એ માપ કરીને.
હા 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 હમ હમ હા, બરાબર. કેટલા આ સોળ વીઘાની અંદર કેટલા પડીકા નાખ્યા છે?
સોળ વીઘાની અંદર ત્રણ પેક ખોખા આવડવા સ્ટાર પ્રોટેક્ટ નાખ્યું અને ત્રણ થેલી ખોળ નાખ્યો.
હા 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 એટલે કે ટૂંકમાં એક એકરની અંદર જે છે એ એક પેકેટ જાય એ રીતનું.
હા હા, એક એકરની અંદર એક પેકેટ ગયું, એ માપ કરીને નાખ્યું હતું.
હા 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 બરાબર. એટલે સોળ વીઘાને પાંચ વીઘામાં બે પેકેટ ના, એટલે કે ખોળ નાખ્યું, બરાબર.
પાંચ વીઘામાં બે પેકેટ નાખ્યા. હા, અને એક થેલી ખોળની.
અને આ ખોળ જે છે એ પછી ઉડાડી મૂક્યો, બરાબર.
હા, ઉડાડી નાખ્યો ક્યારામાં.
આ ઉડાડવાથી પછી ફાયદો શું થાય એવું તમને કેમ જાણવા મળ્યું? ગયા વર્ષે તમને શું ફાયદો થયો, આ વખતે તમે આનો ઉપયોગ કર્યો છે તો આનાથી શું ફાયદો થશે એવું કંપનીવાળા કહે છે અને અમે જે ભલામણ કરતા એમાં તમને શું લાગ્યું?
મને તો પોર જોતા એવું લાગ્યું હતું કે આપણે થળિયામાં કાળી ફૂગ આવે, પછી થોડીક મોટી માંડવી થાય એટલે સફેદ ફૂગ આવતી હોય.
હા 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 હમ હમ હમ
તો એ વસ્તુ આપણને મેં જે એટલામાં અડધામાં પોર નાખ્યું હતું એમાં બધાને પચાસ ટકા દેખાતી હોય તો આપણે દસ ટકા દેખાતી હતી.
હા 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 બરાબર છે. એટલે કે ટૂંકમાં આનો ઉપયોગ જે છે આવી રીતનો કરી દેવામાં, અગાઉ જે ઉપયોગ કરી દેવાથી શું ફાયદો થાય?
હા, અગાઉ ઉપયોગ અત્યારે પછી એમાં એવું તો વીસ બાવીસ દિવસની મગફળી થાય ત્યારે તમે નાખી દો તો અત્યારથી એની કામગીરી ચાલુ થઈ જાય.
હા હા બરાબર છે,
પછી તો માંડવી મોટી થઈ જાય તો આ વસ્તુ પછી તમારે તરીએ પૂગે નહીં જમીનમાં, કારણ કે માંડવી મોટી થઈ જાય ને ડૂચો થઈ જાય તો આપણે ખોળ કે એની એને મિક્સ કરીને નાખવું હોય તો એ પછી હેઠું ઉતરે ને એમનું પાંદડામાં ચોઈટું રહીએ.
બરાબર છે. હમ હમ બરાબર. અને બીજું કે એ જ્યારે આ જમીનની અંદર આપી દઈએ તો એની સંખ્યા વધારવાની કામગીરી એનું શરૂ થાય, એનું કામ શરૂ થાય.
હા, એનું ટૂંકમાં કામગીરી ચાલુ થઈ જાય.
અને એક વખત વાપર્યા પછી એક મહિનો દી ઊંધી જે છે એ એનું કામગીરી એ સતત શરૂ રાખવાની છે.
હા, ચાલુ રહીએ.
તો હાલના સમયગાળા અંદર કહેવાય કે આવી ગયા પછી કરવું એના કરતાં પહેલા કરી નાખવું એનો.
હા, પેલા કરી દેવાનું. પછી એમાં એવું થાય સાહેબ કે જો અત્યારે વાતાવરણ બધું એને અનુકૂળ છે, વાતાવરણ ને બધું વરસાદનો માહોલ છે, તો અત્યારે જે એને ખાસ કરીને તો પેલા વરસાદનો માહોલ હોય ત્યારે આ વસ્તુ કામની છે.
હા બરોબર. એટલે કે ભેજ હોય એ ભેજમાં જ વધારે કામ કરવાનું, એમ ડેવલપ ભેજમાં જ થવાનું છે.
હા, ડેવલપ ભેજમાં જ થવાનો છે અને આવું વાતાવરણ હોય તો કામ કરી જાય. પછી તમે નાખો અને ખુલ્લું થઈ જાય, તડકો પડે તો આ વસ્તુ કામની નથી.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને વોરાભાઈ દ્વારા કરવામાં આવી છે કે ભાઈ જો હાલના સમયગાળા અંદર જે છે ને એ આખું આમ કહેવાય કે ઘેઘૂર વાદળ છે, એટલે કે ટૂંકમાં વાદળછાયું વાતાવરણ છે અને આની અંદર બેક્ટેરિયાઓ ખૂબ ઝડપી જે છે એનો ગ્રો કરી શકે, એટલે કે વધારો કરી શકે.
હા, ગ્રો કરે.
અને સાથે સાથે જે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે કે સુકારો છે, આ સિવાય જે છે આ સ્ટાર પ્રોટેક્ટની અંદર આપણને ખબર છે કે સ્ટાર પ્રોટેક્ટ એટલે એની અંદર જે જીવતા જીવડા છે એવા સાતથી આઠ પ્રકારના જીવડા એની અંદર નાખે, એમાં બેસિલિસ થુરેન્સિસ પણ આવી જાય, એની અંદર બેવરિયા બાસિયાના આવી જાય, જેથી કરીને જમીનની અંદર જે છે એ થતી છે કે જીવાત, જેમ કે આપણે જે છે એ ઈયળ હોય, કોઈ બધા જ પ્રકારની ઈયળો છે કે સુસિયા પ્રકારની જીવાતો છે, એ પણ જે છે આની અંદર બેવરિયા અને બે આવે છે તો એ એના કોશેટા હોય, એના બચ્ચા હોય તો એને પણ એ મારશે.
હા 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 હા
સાથે સાથે એની અંદર એનપીકેના બેક્ટેરિયાઓ પણ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે આપણે તમે ખાતરો નાખ્યા છે તો એ ખાતરો જે છે નાખ્યા છે તો એ લભ્ય સ્વરૂપમાં ફેરવવાની કામગીરી પણ આવડા બેક્ટેરિયાઓ કરશે.
હા હા, ચાલુ કરી દઈએ.
આ સિવાય એની અંદર જે છે એ આપણા જેવા કે સુડોમોનાસ, મેટારેજિયમ અને જે વર્ટિસિલિયમ જેવી જે છે એ ફૂગ હોય જેના કારણે જે છે એ મુંડા જેવા, તળકીડી જેવા, વાયરવર્મ જેવા જીવાતો છે એમાં પણ કામ કરશે. કાળી ફૂગ માટે જે છે એ સુડોમોનાસ છે અને સફેદ ફૂગ માટે આની અંદર જે છે એ આપણે બેવડિયા એટલે આપણે કહીએ કે ટાઇકોડરમાં હર્જેનિયમ ને ટાઇકોડરમાં વીડી નામના જે છે એની બધી જ સ્પીસીસો એની અંદર એડ કરવામાં આવી.
હા
એટલે કે આખું ત્રણ વસ્તુનું આખું એક છોડ ફરતું આખું ઝાડું તૈયાર કરશે.
હા, નહીં, હા,
કોઈ નુકસાન કરતી ફૂગ આવશે તો એ ફૂગ ફૂગને ખાઈ જશે, કોઈ જીવાત હશે તો એને જે છે એ બેક્ટેરિયાની રીતનું કામ કરશે અને ખાતરના બેક્ટેરિયાઓ એના પોષણ આપવાનું કામ કરશે.
ચાલુ કરી દે.
એટલે કે આ મિત્રો જે છે એ આપણને કહેવાય પાણી પહેલા પાળ બાંધવા જેવી પ્રક્રિયા છે. જે ખેડૂત મિત્રો એ મગફળીનું વાવેતર કર્યું અને આ વર્ષે મગફળીનું ખૂબ મોટા પ્રમાણ હોય આવ્યા પછી જે છે એ આ ધાધર જેવું કામ છે.
હા, અત્યારે આ વસ્તુ નાખવામાં અત્યારે યોગ્ય સમય છે મગફળીમાં.
બરોબર છે. ઘણા બધા ખેડૂતો જે છે આપણે કહેતા કે સાહેબ આવી ગયા પછી મારું ઘણું બધું અઘરું પડે. આપણે ધાધર થઈ હોય તો ધાધર જે ફૂગજન્ય રોગ છે, એટલે કે ટૂંકમાં એ એને આપણે જે આમ આમ દવાખાને ગયા કે ઇન્જેક્શન આપ્યું મટી ન જાય, એ થાય ધીમે ધીમે અને જાય ધીમે ધીમે.
હા હા હા, ફૂગજન્ય રોગ. હા, મટી નો જાય, જાય ધીમે ધીમે.
એમાં ફૂગનું એવું છે કે એ આવે જે છે એ પણ ધીમે ધીમે અને જાય પણ ધીમે ધીમે.
ધીમે ધીમે.
તો એને જે છે પહેલાંથી જ જો પ્રક્રિયા કરી કે આપણા ખેતરમાં લાગે જ નહીં તો એના માટેની પ્રક્રિયા તમે ખૂબ સરસ મજાની કરી છે.
હા,
અને ખેડૂત મિત્રો આપ પણ જે છે જ્યારે મગફળીનું વાવેતર કરી રહ્યા હોય તો તમે ખેડૂતોને શું ભલામણ કરો છો, તમને શું લાગે છે જ્યારે તમે છેલ્લા બે વર્ષથી વાપરો છો?
મારું તો કહેવાનું એવું છે કે ભાઈ જે અત્યારે તો આ બધાને નાખી જ દેવાય.
હમ
અત્યારે સમય બહુ સારો છે, વાતાવરણ એવું છે, માંડવી ટાઈમની થઈ ગઈ છે.
હમ હમ
પછી એમાં એવું થાય સાહેબ, જો આપણે ઈયળની ને એવી બધી દવા વાપરતા હોય એટલે પછી આને ટાઈમ ન વધે.
હા હા બરોબર છે,
અત્યારે આને કોઈ વસ્તુ કરવાનું નથી, આપણે એને ખાતર આપવાનું નથી, કોઈ સ્પ્રે મારવાનો.
ખાતર આપવાનું બરોબર, હા બરોબર છે,
આ વીસથી પચીસ દિવસ આના પાછા બીજા વી ગયા એટલે આનું કામગીરી પૂરી થઈ ગઈ.
હા પૂરી થઈ જશે બરોબર.
પછી આપણે કેવું થાય, દવાના રાઉન્ડ આવતા હોય, માંડવીમાં ખાતર નાખતા હોય, એટલે આ કામ જે પૂરું જોતું.
હા પછી મરવાનો પ્રશ્ન રહે, હા બધું થાય એટલે કે એનું જે કામ કરવું જોઈએ એ કામ ન કરી શકે,
પછી આપણે કેવું કરીએ કે નાખીને અઠવાડિયું થાય તો પાછા આપણે સ્પ્રે લઈને ઊભા હોય, પછી કે મારે કામ ન કર્યું.
પાછળ એવું ભાઈ બરોબર. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ જો ઉપયોગ કરવો હોય તો જે સમયે કરીએ એ સમયે કરીએ તો જ એનો આપણે બેનિફિટ સારામાં સારી રીતે મળવાનો છે અને ખર્ચો કરીએ છીએ તેનું વળતર પણ આપણે પૂરેપૂરું મળવું જોઈએ એમ.
હા હા, મળવું જોઈએ.
તો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલા બેક્ટેરિયાઓ એનું પ્રમાણ જે છે એકદમ ઓછું છે, અઢી વીઘામાં અઢીસો ગ્રામ છે.
હા, અઢી, હા,
બીજું જથ્થો જે છે એ જથ્થો નાનો છે પણ એનું કામ જે છે એ મોટું અને સીધા જ જે છે એ મધર કલ્ચરના રૂપમાં જે છે આ બેક્ટેરિયાઓ હોય છે.
કામ છે મોટું.
એક સાથે સાત પ્રકારના બેક્ટેરિયાઓ હોય એટલે તમામ પ્રકારના જે છે એ આપણે પાકને પ્રોટેક્શન આપી શકીએ છીએ. આનો ઉપયોગ જે છે એ અમારા ખેડૂત દ્વારા જે છે કરવામાં આવ્યો છે અને ખેડૂતો ગયા વર્ષે અઢળક ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો અને ખૂબ સારા પરિણામો મેળવ્યા.
હા
જેમ કે પછી શિયાળુ પાક હોય તેમાં જીરું, વરિયાળી, ધાણામાં પણ એને ખૂબ સારા પરિણામો મળ્યો.
હા,
એવી રીતના મગફળીના પાકની અંદર પણ જે છે ગયા વર્ષે ખેડૂતોએ જેનો ઉપયોગ કર્યો એ ખેડૂતોને આની અંદર ખૂબ સારો ફાયદો થયેલો છે. તો ખેડૂત મિત્રો આપ પણ જે છે એ આ મેળવવા માગતા હોય તો તમે એનો હેલ્પલાઇન નંબર છે એ નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું નેવ્યાસી, નેવું બે એકત્રીસ ત્રાણું નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ તાલુકામાં એ કયા ડીલર પાસેથી મળશે એ ભાઈને ફોન કરીને તમે મેળવી શકો છો અથવા ઓનલાઈન પણ જે છે તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો અમારા ભાઈ વોરાભાઈ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ વોરાભાઈ આપનો હું A J MULIYA ખૂબ ખૂબ આભાર માનું છું.
thank you.
ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.